રમત, ઉત્સાહ અને પરિવાર સાથે ખુશીની ઉજવણી. નવયુગ સંકુલમાં સ્પોર્ટ્સ ડે યોજવામાં આવ્યો. નવયુગ સંકુલમાં કેજીથી ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે આયોજિત બે દિવસીય રમતોત્સવ ઉત્સાહ અને આનંદમય વાતાવરણમાં સંપન્ન થયો. આ રમતોત્સવમાં વિદ્યાર્થી મિત્રો સાથે વાલી મિત્રોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લઈ વિવિધ રમતોમાં આનંદ માણ્યો. રમતગમત અને ફન એક્ટિવિટીઝ દ્વારા બાળકોમાં આત્મવિશ્વાસ, સહકાર અને રમત ભાવના વિકસાવી. વાલી મિત્રોની સક્રિય હાજરીથી સમગ્ર કાર્યક્રમ પારિવારિક માહોલમાં ઉજવાયો. શિક્ષક મિત્રોએ સુંદર આયોજન સાથે પોતાની જવાબદારી બાખૂબી નિભાવી, જેના કારણે કાર્યક્રમ સંપૂર્ણ શિસ્તબદ્ધ અને સફળ રહ્યો. સંસ્થાના પ્રમુખ કાંજિયા સાહેબનો સંદેશ: વિદ્યાર્થી જીવનમાં રમતગમત વિદ્યાર્થીઓના વ્યક્તિત્વ વિકાસ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. રમતગમત દ્વારા શિસ્ત, ટીમવર્ક, નેતૃત્વ અને આત્મવિશ્વાસ વિકસે છે. સ્પોર્ટ્સ ડે દરમિયાન વિદ્યાર્થીઓએ દર્શાવેલા ઉત્સાહ અને સ્ટાફની મહેનત પ્રશંસનીય છે. બે દિવસીય સ્પોર્ટ્સ ડે. નવયુગ ગ્રુપ ઓફ કોલેજ ખાતે તારીખ ઓગણીસ અને વીસ ડિસેમ્બરના રોજ બે દિવસીય સ્પોર્ટ્સ ડેનું આયોજન ઉત્સાહ, શિસ્ત અને રમત ભાવનાથી ભરપૂર વાતાવરણમાં કરવામાં આવ્યું. આ સ્પોર્ટ્સ ડેનો મુખ્ય હેતુ કોલેજના વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રસ- પ્રત્યે રસ વધારવો, ટીમવર્ક, નેતૃત્વ ક્ષમતા, શિસ્ત તથા સ્વસ્થ જીવનશૈલીનું મહત્વ ઉજાગર કરવાનો હતો. સ્પોર્ટ્સ ડે દરમિયાન કોલેજના વિવિધ વિભાગોના વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમમાં સો મીટર દોડ, ઊંચી કૂદ, લાંબી કૂદ, ગોળાફેંક, શટલ રેસ, ખોખો, દોરી ખેંચ, બાસ્કેટબોલ, રસ્સી રેસ તથા ચેસ જેવી વિવિધ રમતગમતનું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક રમતમાં વિદ્યાર્થીઓએ પોતાની ઝડપ, સહનશક્તિ, રમત કુશળતા અને ટીમ ભાવનાનું ઉત્તમ પ્રદર્શન કર્યું. ટીમ આધારિત રમતોમાં વિદ્યાર્થીઓ વચ્ચે સહકાર અને એકતાની ભાવના સ્પષ્ટ રીતે જોવા મળી. તમામ રમતોનું સંચાલન સ્ટાફ સભ્યો અને આયોજક ટીમ દ્વારા જવાબદારીપૂર્વક કરવામાં આવ્યું, જેના કારણે સમગ્ર કાર્યક્રમ વ્યવસ્થિત અને સફળ રહ્યો. કાર્યક્રમના અંતે વિજેતા વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવવામાં આવ્યા અને તમામ ભાગ લેનાર વિદ્યાર્થીઓની રમત ભાવનાને બિરદાવવામાં આવી. Story by Himanshu Solanki, Morbi.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.